ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનો શાસ્ત્રપાઠ લુકના શુભ સંદેશમાંથી વાંચન, અધ્યાય 9, કલમ 18થી 22. એકવાર ઈસુ એકલા પ્રાર્થના કરતા હતા અને શિષ્યો તેમની સાથે હતા. ત્યારે તેમણે તેઓને પૂછ્યું, હું કોણ છું એ વિશે લોકો શું કહે છે? શિષ્યોએ જવાબ આપ્યો, કેટલાક કહે છે કે સ્નાન સંસ્કારક યોહાન છે, કેટલાક કહે છે એલિયા છે, અને કેટલાક વળી કહે છે કે સજીવન થયેલા કોઈ પ્રાચીન પૈગંબર છે. ઈસુએ કહ્યું, પણ તમે શું કહો છો? હું કોણ છું? પિતરે જવાબ આપ્યો, ઈશ્વરના અભિષિક્ત મુક્તિદાતા. પણ ઈસુએ તેઓને કડક આજ્ઞા કરી કે કોઈને આ કહેશો નહીં. વળી ઈસુએ કહ્યું, માનવ પુત્રે પુષ્કળ દુઃખ વેઠવા જોઈએ. પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે તેનો અસ્વીકાર થવો જોઈએ. તેને વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે પાછા સજીવન થવાનું છે. આ પ્રભુની વાણી છે, તે જ આપનો આધાર. જય ઈસુ યુવા મિત્રો, આજના શાસ્ત્રપાઠમાં આપણે હેરોદ રાજાની વાત કરી. રાજા હેરોદે યોહાન બાપ્તિસ્તને મારી નાખ્યો હતો. મારી નાખીને તેનો અવાજ બંધ કરી દીધો, પરંતુ યોહાન મૃત્યુ પામ્યા બાદ હેરોદના અંતરાત્માને જીવંત રાખ્યો છે. તેને બંધ થવાનો ઇનકાર કર્યો. જ્યારે ઈસુ વિશે સમાચાર ફેલાઈ ગયા ત્યારે હેરોદ ધ્રુજી ગયો અને તેણે વિચાર્યું, આ યોહાન જ હોવો જોઈએ જેનો મેં શિરચ્છેદ કર્યો હતો. તે તેના દોષિત અંતરાત્માથી ભાગી શક્યો નથી. અંતરાત્માનો અવાજ એ ભગવાનની રહસ્યમય એક ભેટ છે. જૂના કરારમાં રાજા દાઉદે ઉરિયા વિરુદ્ધ પાપ કર્યા પછી આ અવાજ અનુભવ્યો હતો. તે બહારથી મજબૂત દેખાતો હતો, પરંતુ અંદરથી તેનું હૃદય વિંધાયેલું હતું. જ્યાં સુધી તેણે ભગવાન સમક્ષ પોતાનું પાપ કબૂલ ન કર્યું.
અંતરાત્મા આપણો દુશ્મન નથી. તે આપણા હૃદયના ઊંડાણમાં ભગવાનનો સંદેશવાહક છે, જે આપણને સત્યની યાદ કરાવે છે. હેરોદની જેમ આપણે તેને શાંત કરવાનો પ્રયાસ કરી શકીએ છીએ. આપણે તેને બહાના, ગર્વ, ગુસ્સાથી ઢાંકી શકીએ છીએ. આપણા પરિવારોમાં આપણે ક્યારેક કઠોરતાથી બોલીએ છીએ અને એવું ડોળ કરીએ છીએ કે મેં કાંઈ કર્યું જ નથી. માતા પિતા પ્રાર્થનાથી અવગણના કરી શકે છે, ઘણીવાર ઝઘડો કરી શકે છે, પરંતુ અંદરથી એક અસ્વસ્થતા હોય છે. બાળકો તેમના માતા પિતાથી ભૂલો છુપાવી શકે છે અથવા મિત્રો પ્રત્યે દયાળુ બની શકે છે, છતાં અંતરાત્મા રાત્રે ફફડાટ કરે છે. આપણે થોડા સમય માટે આ અવાજને અવગણી શકીએ છીએ, પરંતુ તે ક્યારે મરી શકતો નથી. તે આપણી રાહ જુએ છે, જે સાચું છે તે તરફ આપણને દોરી જાય છે. તો યુવા મિત્રો, જેમ હેરોદે યોહાનને મારી નાખ્યો, સત્યને છુપાવ્યું, પરંતુ આપણે સત્યને છુપાવવું ન જોઈએ. અવિશ્વસનીય કુટેવોથી દૂર રહેવું જોઈએ અને ઈસુના પંથે આગળ વધવું જોઈએ. આમીન.